ટાઈમ જડે ને એટલે. બાકી આ વસ્તુની ને એલર્જી બહુ છે મારા પપ્પાને કે મોબાઈલ, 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 બીજું વાત નહીં, મોબાઈલ, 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 આખો દી મોબાઈલ જ. લાભ પાંચમમાં આ ફુકાર્યો, લાભ પાંચમમાં લાભ દીધો ફુકાર્યો. મને ખબર એક ભેંસ ગમતી ને તમને, તો હું તમને ધરાર દેખાડા એવું છે. પણ રામ રામ દાયરાને, તો કેમ છો તમે બધા? મજામાં? તો હવારના બધાયને રામ રામ પેલા. અને આજ આપણે થોડોક ટેન્શનમાં આવે, કારણ કે કાલ હાંજનું ભેહું ખોવાઈ ગયું એટલે ભેહું ગોતવા જવાની હોય. તો ચાવી કાઢી ને તમે ફટાફટ, પછી મારે હજી જોધપર જાઉં, પેટ્રોલ લેવાનું છે. તો પેલે રે ગોતતા આવીએ, કારણ કે આજે ખોવાઈ ગઈ, સાંજની આવ્યો નથી એટલે ગોતવા જવી પડે. મેં આજ વહેલો ઉઠો, આપણે 7:30 વાગે ઉઠાડી દીધો, કારણ કે ભેહું ખોવાઈ ગયું એટલે ગોતવા તો જવું પડશે ને, એમાં હાલશે નહીં. તો વહેલે રે અમે ને ધર્મેશભાઈ જઈએ, ડુંગરોમાં ચડે જાય તો સારું. હાલો. તો સૌથી પહેલાં કરી મહાણિયાથી શરૂઆત. ધર્મેશભાઈ જોવે ને, આપણે ખબર હોય નહીં આપણા ડોબા કાં હે ને કાં નહીં. જોવા સરે મારા પપ્પાનો ફોન. તમારો ભાઈ કેવો લકી માણસ છે, હજી ખાલી ઉઠીને ભીહું ગોતવાનું ચાલુ કર્યું ને તો એટલામાં મારા પપ્પાનો ફોન આવે ગયો કે જડે ગયું, ધક્કો ખાતા નહીં. તો જો જોઈએ, ખાલી ઉઠ્યો ત્યાં ભીહું જડે ગયું, કારણ કે કાલ હાંજનું ભીહું આવ્યું જ નતું ને તે બધા હેરાન હતા. ને સવારના 7 વાગ્યા, 7:30 વાગ્યાનો, 7 વાગ્યાનો મારા પપ્પા ગયા ને 7:30 વાગ્યા ટુકડો હું ઉઠ્યો. તે મને કહે કે આવી કે એને આપણે ભીહું ગોતાવીએ. તો તમારો ભાઈ એવો લકી માણસ હતો ને તે ઘાયો ઘા જડે ગઈ. તો 1 મિનિટ ચાલુ રાખો, કારણ કે ફોન. ધર્મેશભાઈ જો વાં ઉની મહાણિયામાં હે નહીં, કારણ કે પડી હતી ને ભીહું ત્યાંથી ઈઠા ભેગો પ્રતાપ દેખાડી દીધું, સીધે સીધું ભીહું જડે ગયું. કારણ કે આપણે હેને કાંઈ ગારામાં ડુંગરમાં જવું ન પડ્યું, એના બદલે આપણે જડે ગઈ. તો આજનો આપણો બ્લોગ ચાલુ જોઈએ, કારણ કે નકર કારકનો ગોતવાની હતી, કારણ કે જડત્યું નહોતું, ઘણાને ફોન નહીં કર્યા આપણી, પણ જડ્યું નહોતું. તો પણ હવે એવું જડે ગયું, લગભગ જડે ગયું, લગભગ નહીં, જડે જ ગયું, લઈને આવે હજ મારા પપ્પા. ધર્મેશભાઈ જોવે લ્યો, એની ભીહું ઉઠાડવા આવ્યો, કારણ કે મહાણિયામાં પાણી બેસી ગયું ને એટલે ભીહુંને બીજું કંઈ નહીં જોઈએ નહીં. તો એ વાં ઊભો ને હું આ સેટું ઊભો, કારણ કે આપણે હું ફાવે નહીં. ધીરે ધીરે ધર્મેશભાઈ હાયલો આવે, કારુકનો ધર્મેશભાઈ ગોતે, જડે જાય એટલે જડે જાય. અને પાણીમાં બેઠી જો દેખાય એક ડોબું. તો આમાં એવું હે ને ભાઈ, ભેહુંનું અટાણે ચોમાસામાં ધ્યાન. તો એમાં એવું હતું ને કે સવારના પોરમાં હે ને ભીહું ખોવાઈ ગયું હતું. તમારો ભાઈ ઉઠ્યા ભેગો ને ભીહું જડે ગયું હતું. અને પાછો અટાણે હે ને, કારણ કે નેવરો નહોતો, કારણ કે હમણાં હે ને તમારો ભાઈ થોડાક કામમાં પડે ગયો, કારણ કે આ વસ્તુને હે ને એલર્જી હે, મોબાઈલ હે ને એલર્જી હે. મારા પપ્પા દેખાઈ જાય ને એટલે કામ કે આને કાંઈ બીજો ધંધો નથી, એને આ વિડીયા સિવાય કંઈ કરવું જ નહીં એ કહે. એટલે હે ને થોડુંક કામ કરવું પડે. પણ હવે હે ને હું આવે તો ગો વાળામાં ભેહું ભેહું ખોવાઈ ગયું હતું ને, જડે ગયો ને આપણા ફુકારિયા ભાઈ મેરા આવે ગો. એટલે તો મને ખબર હે તમને આ ભીના વ્લોગ ગમતા ને, પણ હે ને વહેલા મોડું આગળ આપણે હે ને જવાનું હે, ઘણા બધા લોકેશન હે, કારણ કે હમણાં થોડુંક કામ કરી લઈએ ને એટલે આપણે હે ને ઉપાધિ નહીં, ફેર કોઈ કહે નહીં કે કામ કરતો નહીં. એટલે કામકાજમાં વાહે હું તો સવારથી સાંજ સુધી, કારણ કે થોડું ઘણું કરવું પડે ને, નકર બેરે બે ડડે રમીએ તો વરે એને રામાયણ ને એની માથાકૂટ. તો જોઈ લ્યો, માર માર નાખે. અને આપણો ફુકારીયો ભાઈ તો કઈ બાજુ હોય કંઈ ખબર નથી. અને જો ઓલું ખોવાઈ ગયું હતું ને, એટલે આ આખી રાત પાણીમાં રખડ્યું, પછી એ આવ્યું. કામ આપણા ફુકારીયા ભાઈ કઈ બાજુ હોય? ફુકારિયા ભાઈ આમણો કાદે કાદો હોય ફુકારિયો કીકોર કાદો જ છે આમાં, આમ કાદો. એમાં એવું હતું ને કે રમેશભાઈ એને હમણાં થોડાક કામમાં હતા, કારણ કે આપણે ઘણા બધા લોકેશન જવાનું હોય ને, તો એમાંથી પહેલાં તમને એ મને ખબર છે કે ભીં ગમતી ને તમને, તો હું તમને ધરાર દેખાડા એવું છે. પણ હે ને મારે જાવું, પણ આમાં હે ને થોડોક મારા પપ્પાની એલર્જી છે એમ કે આખો દી વિડિયા વિડિયા કામ ઉતાર્યા રાખે, એટલે હે ને એને એ થાય કે વરે આ હન કરતો નથી. એટલે આપણે એકલા બ્લોગમાં હે ને મસ્ત મજાનું લોકેશન નાખવાનું હોય, ટોપ 10માં છે ને એમાંથી પહેલા નંબરનું લોકેશન છે, ના જવાનું હોય. તો થોડાક ત્રણ ચાર જણા હોય ને તો મજા આવે. તો આ બ્લોગ જોઈ લેજો, આગલો બ્લોગ આપણું એ જ આવવાનું હોય. સીધે સીધી મારવાનું કરે કામ. હાલે મારી માણકી કામ છે, હે કામ છે. તો આપણે ફુકારિયા ભાઈ એને રાતે ઓસિંદાને આવે ગયા હતા. જ્યાં આપણું ફુકારિયો ભાઈ હાલ્યો, આ રાજદૂત છે અને આ હે આપણું ફુકારિયો ભાઈ, કારણ કે રાતે ઓસિંદાનો ફુકાર ભાઈ આવે ગયા હતા. પાયસમ ને દુ આવ્યો, પવિત્ર પાયસમ, બરોબર ને કે ખોટી વાત? લાભ પાયસમમાં આ ફુકારિયો, લાભ પાયસમમાં લાભ દીધો ફુકારીએ. જો આ છે ફુકારીઓ અને આ આપણી વાસળી છે, પણ આ બધા આપણે મારવા થોડે. તો એનો મતલબ એ છે કે હું અટાણે હે ને તો આપણું હે ને રાંધતા નહીં આજ રાતનું, કારણ કે આપણી હોટલ બુક કરાવેલ છે, બરાબર ને? હું તમને કહું કા બોલો ન કરતા, રાંધતા નહીં અમે. તો હાલું, આ આપણું નાનકડું કલેક્શન છે, જો લ્યો, બ્લેક ડાયમંડ અથવા બ્લેક પેન્થર, આને બ્લેક પેન્થર કહેવામાં આવે, સમજી જઈજો હવે તમે. હે ના રાંધવું નહીં, કારણ કે આપણે હે ને આજ થોડુંક પંજાબીનું મન થઈ ગયું એટલે પંજાબી ખાવા જાઉં. અને પાછું એકલું એક મસ્ત મજાનો બ્લોગ છે, તો એ જોવાનો ભૂલતા નહીં. તો હાલો અટાણે હવે આપણે ધર્મે હે એ તો મને ખબર છે, એના બાજુમાં હે જો આવી ગયું એનું કે નેત આવ્યું? નેત આવ્યું, કારણ કે એ સારું કર્યું એનું પણ હે ને તમને થોડુંક મસ્ત મજાનું ધર્મેશભાઈ લોકેશન કર્યું ને. તો એમાં એવું હે જા ભૂકો ભૂકો નાખે, મારે મને નાખવા દે, બાકી આપણે બાપડે કંઈ નાખવા બાખવા દે નહીં, બરોબર ને? તો આપણા બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દીજો, ભૂલતા નહીં. તો આગલો બ્લોગ હે ને તમને, બાકી આ વસ્તુની એલર્જી બહુ છે મારા પપ્પાને કે મોબાઈલ મોબાઈલ મોબાઈલ, બીજું વાત નહીં, મોબાઈલ મોબાઈલ મોબાઈલ, આખો દી મોબાઈલ જ વિડીયા ઉતારે. ઓલું ઢોરનું કેવું ખાતું હોય, માની લ્યો કે હે ને ચોમાસાની સિઝન છે ને એટલે છૂટા પડે ને એટલે કોકના બીડમાં જાય. હવે આપણે ધ્યાન તો ન રાખવું એટલી ખોવાઈ જાય, પણ એ વસ્તુ એને અલગ વાત છે, કારણ કે જાય એ તો ફાઇનલ છે, એને ખબર પડે નહીં. તો એ શું અટાણે જો હાકે ને આવ્યો બીજાને બીડમાંથી, તો એ હે ને આ અમારે ફુકારિયા ભાઈ આવ્યા લાઈફ પછી ને ને આ સીધી લાઈફ દે અમને, બીજું કામ વયું જાય વાં.